જાતિનો દાખલો કઢાવવા વિદ્યાર્થીનીઓની લાંબી લાઈન લાગી. છેલ્લા 5 દિવસથી વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે. જાતિનો દાખલો કઢાવવા માટે 3 દિવસ સુધી ઊભા રહેવું પડે છે લાઈનમાં. યોગ્ય જવાબ ન મળતો હોવાનો વિદ્યાર્થીઓએ આરોપ લગાવ્યો છે. ભર ઉનાળે વિદ્યાર્થીઓ માટે પાણી કે પંખાની પણ વ્યવસ્થા નથી. જિલ્લા કલેક્ટરે ડેપ્યુટી કલેક્ટરને નિરીક્ષણ માટે મોકલ્યા.
મારે મારી બેબીનું એડમિશન લેવું છે કોલેજમાં, તો એમને જાતિનો દાખલો કરાવવાનો છે. તો હવે એવું કહે છે કે 78ની સાલનું, તો 78 પછીની સાલનું તમે લઈ આવો, બરોબર? તો 78ની સાલમાં અમે જૈનમાં નથી, તો અમારા ક્યાંથી શાળા છોડ્યાના દાખલા આવે?
કઈ પ્રકારની વ્યવસ્થા છે? કેટલા ધક્કા ખાવા?
અમે અહીંયા 4-5 દિવસથી હેરાન થાય છીએ અને સવારના 8 વાગ્યાના આવ્યા, વારા આવે એટલે આ વસ્તુ કરે છે આ લોકો કે તમે આ કાગળ લઈ આવો, આ કાગળ લઈ આવો.
તમારી દ્રષ્ટિએ કેવી વ્યવસ્થા હોવી જોઈએ?
અમારી દ્રષ્ટિએ એવી વ્યવસ્થા હોવી જોઈએ કે ઓનલાઈન તમે આ બધું છોકરાઓને કરી દો, છોકરાઓ શું કામ હેરાન કરો છો?
Caste certificate માટે ઊભા છીએ. કાલે પણ આવ્યા હતા તો અહીંયા મોડું લેટ થઈ ગયું હતું, 2 વાગે તો બંધ કરી દીધું હતું. આજે 7 વાગ્યાનું બીચ હજી ટર્ન નથી આવ્યો.
કેવી પરેશાની પડે છે અહીંયા?
ગરમીમાં તો અત્યારે કેવું થાય,
શું તમારી દ્રષ્ટિએ કેવી વ્યવસ્થા હોવી જોઈએ?
ટાઈમની બહુ આ લોકોને મેનેજમેન્ટ કરવાની જરૂર છે. એ લોકોએ 10:30 આ વિન્ડો ઓપન કરી, વહેલી કરવાની જરૂર છે.
બહુ જ તકલીફ પડી રહી છે, કારણ કે અમે ક્યારના અહીંયા ઊભા છીએ પણ કોઈ જાતનો કાંઈ ટાઈમ મેનેજમેન્ટ નથી, જવાબ નથી આપતા અને અંદર ફોર્મ રાખીને ક્યારના ઊભા છીએ પણ ફોટો પાડવા માટે અહીંયા ઊભા છીએ. કેટલા સ્ટુડન્ટ હેરાન થાય છે ગરમીના, પણ કોઈ પણ જાતનો રિસ્પોન્સ નથી અહીંયા. કેટલાય દિવસથી હેરાન થાય છે પણ અહીંયા કાં બંધ હોય કાં પછી કોઈ જવાબ સરખો ન આપે, એવી રીતે લાઈનમાં ઊભું રહેવું પડે. કોઈ જાતનું કાંઈ મેનેજમેન્ટ ટાઈમનો નહીં, જરાય રિસ્પોન્સ નહીં. એ જરૂરી છે કે કોઈ વ્યક્તિ આવે, વાલી આવે તો એને સરખો જવાબ દેવો જોઈએ, સરખી વાત કરવી જોઈએ. એની કોઈ પણ જાતની વ્યવસ્થા નથી. બસ સ્ટેન્ડ પાસે ત્યાં બધે છાશનું વિતરણ, પણ અહીંયા એવું કરો, કારણ કે અહીંયા સ્ટુડન્ટ ઘણા હેરાન થાય છે. અહીંયા પાણીની, પંખાની જરૂર છે, એની સેવામાં અહીંયા કંઈક કરો, સરકારની મારી નિવેદન છે.
આ 9:30 વાગ્યાના સવારના એમને મારે પરસેવાના નીતરી, કાંઈ નહીં, તડકા ધોમના ધક્કા જ ખવડાવે.
શું કહેવામાં આવે?
જવાબ સરખા નથી દેતા ને આ લાઈન તો વધતી જ નથી આગળ.
કેટલા દિવસથી હેરાન થાવ છો?
2-3 દિવસથી.
તમારી દ્રષ્ટિએ કેવી વ્યવસ્થા હોવી જોઈએ?
પણ આમ તરત આમ વારો આવી જાય એવી રીતે, આવી રીતે એમને ધક્કા ખવડાવવા રાખે એમ ન હાલે ને, અમને હેરાન થાય. પાણીની ને એની કાંઈ પંખાની કાંઈ સુવિધા નથી. 10:30 વાગ્યાના ઠેક ખોલે છે અને વહેલા બોલાવી લઈએ.
Rajkot ના બહુમાળી ભવન ખાતે જાતિનો દાખલો કઢાવવા માટે વિદ્યાર્થીઓની લાંબી લાઈનો છે તે જોવા મળી રહી છે. ધોરણ 10 અને 12નો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ આવક તેમજ જાતિના દાખલા કઢાવવા માટે આ વિદ્યાર્થીઓ છે તે છેલ્લા 3-4 દિવસથી ધક્કા ખાય છે. કોઈ પણ પ્રકારની અહીં જે બહુમાળી ભવનનો જે જવાબદાર વિભાગ છે તેના દ્વારા વિદ્યાર્થીઓ માટે એક પણ પ્રકારની વ્યવસ્થા છે તે કરવામાં આવી નથી. અહીં ભર તડકાના વિદ્યાર્થીઓ છે તે હેરાન થઈ છે. વિદ્યાર્થીઓ માટે પીવાનું પાણી નથી, પંખાની એક પણ પ્રકારની વ્યવસ્થા નથી. 3-3 4-4 દિવસથી લોકો આવકનો દાખલો કઢાવવા માટે, જાતિનો દાખલો કઢાવવા માટે હેરાન થાય છે. અહીં એજન્ટોનું રાજ છે તે ચાલુ થઈ ગયું છે. 100-200 રૂપિયા આપવામાં આવે તો જે દાખલો છે તે તાત્કાલિક કાઢી આપવામાં આવે છે. વિદ્યાર્થીઓ છે કે તેઓ કોલેજનો અભ્યાસ મેળવવા માટે ધોરણ 12માં કયા વિભાગમાં જવું છે તે બાબતનો અભ્યાસ મેળવવા માટે જાતિના દાખલાની જરૂર પડતી હોય છે, આવકના દાખલાની જરૂર પડતી હોય છે. ત્યારે આ વિદ્યાર્થીઓ તેના માતા પિતાઓ છેલ્લા 4-5 દિવસથી હેરાન થાય છે, પરંતુ અહીં જવાબદાર વિભાગ છે તેના દ્વારા એક પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં ન આવતા ભર તડકાના વિદ્યાર્થીઓ છે તે હેરાન થઈ રહ્યા છે. Divyesh Joshi, Zee media, Rajkot.